ઉનાળાના સમયમાં સિંચાઈ માટે પાણીની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે, તેવામાં ડભોઇ છત્રાલ ઉટિયા બ્રાન્ચ સબ માઇનોર કેનાલ ખાલીખમ રહેતા ઉનાળા પાકની નુકસાનીને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે.
ડભોઈ તાલુકાના છત્રાલ ઉટિયા બ્રાન્ચની સબમાઇનર કેનાલમાં પાણી ન હોવાથી ખેડૂતો નર્મદા નિગમના અધિકારીઓને સિંચાઈનું પાણી કેનાલમાં છોડવા માટેની રજૂઆત કરવા માટે ગયા હતા, જ્યાં અધિકારીઓએ જવાબ આપતા જણાવ્યું હતું કે ઉપરથી આદેશ કહેવડાવશે ત્યારે જ પાણી છોડવામાં આવશે, જેનાથી ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી છે. બીજી તરફ ઉનાળાના દિવસો હાલ શરૂ થઈ ચૂક્યા છે. તાપમાનનો પારો પણ દિવસે ને દિવસે ઊંચો ચડતો જાય છે. હાલ ખેતી ક્ષેત્રે ઉનાળુ પાકને પાણીની તાતી જરૂરિયાત છે, ત્યારે નર્મદા નિગમ દ્વારા ડભોઈ છત્રાલ ઉટિયા બ્રાન્ચ સબ માઇનોર કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ઉનાળુ પાકને બચાવવા ખેડૂતો હાલ તરસી રહ્યા છે. સ્થાનિક નિગમની કચેરીએ રજૂઆત કરતા ઉપરથી આદેશ છે માટે ઉપર કહેવડાવશો તો ચાલુ થશે તેવું રટન કરી રહ્યા છે. ડભોઈ તાલુકાના ખેડૂતો વર્ષમાં ઓછામાં ઓછી બે અને વધુમાં વધુ ત્રણ સિઝનના પાક લઈ રહ્યા છે. જોકે તાલુકામાં પિયતની સગવડ મોટા પ્રમાણમાં છે. એક બાજુ બાવીસ ગામની આઠ હજાર એકર ઉપરાંત જમીનના પિયત માટે વઢવાના સિંચાઈ તળાવ છે, જ્યારે એ સિવાયની મોટાભાગના ખેતરો જમીન માટે નર્મદા નિગમની કેનાલો તાલુકામાં પાથરી દેવાઈ છે. તો વળી કઈ કેટલાય ખેડૂતો પાસે પોતાના ખાનગી ટ્યુબવેલ અને કૂવાઓ છે, જે જોતા સમગ્ર તાલુકામાં મોટાભાગની પિયત જમીન જ છે. ત્યારે આ પૈકી કેનાલો પર આધાર રાખતા ખેડૂતો માટે ખરીફ સિઝનમાં જ મોટાભાગે સમસ્યા થતી હોય છે.